આહિર રેજિમેન્ટની માંગ સાથે ભાલકા તીર્થથી દિલ્હી સુધી જઈ રહેલી આહિર સ્વાભિમાન રેલીનું સામખિયાળીમાં ભવ્ય સ્વાગત. આહિર રેજિમેન્ટની માંગ થતા ભાલકા તીર્થથી દિલ્હી મુંબઈ જઈ રહેલી આહિર સ્વાભિમાનની રેલીનું સામખિયાળીમાં ભવ્ય સ્વાગત. ભગવાન શ્રી કૃષ્ણએ જે અંતિમ શ્વાસ લીધા હતા એવી પવિત્ર ભાલકા ધામથી નીકળેલી આહિર સ્વાભિમાન રેલીનું સામખિયાળીમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સ્વાતંત્ર્ય દિનની પૂર્વ સંધ્યાએ આહિર રેજિમેન્ટની માંગ સાથે સમગ્ર આહિર સમાજમાં ઉત્સાહનો સંચાર કરવા સાથે આહિર સમાજના ખંતખુમારી અને ખમીરસભર ઇતિહાસને યાદ કરાવી ચૌદ દિવસ સુધી દરેક તીર્થધામની માટી લઈ આ સ્વાભિમાન રેલી દિલ્હી પહોંચશે. ભગવાન શ્રી કૃષ્ણે ચીધેલા રાહ પર ચાલવાના આશયન સાથે આહિર સમાજના લડાયક અને યુવા નેતા શ્રી પ્રવીણભાઈ રામ દ્વારા સામખિયાળીના બસ સ્ટેશન ચોક ખાતે જંગી અખાડાના મહંત વેલજી દાદાના આશીર્વાદ લઈ કચરા બાપાની મૂર્તિને હારપોપણ કરીને આહિર રેજિમેન્ટની માંગને આહિર સમાજનો ગણાવ્યો હતો. આહિર રેજિમેન્ટની માંગ સાથે ભારતભરના છવ્વીસ કરોડ આહિર બંધુઓને એક સૂત્રે બાંધવાની નેમ સાથે નીકળેલી આ રેલીનો ઉદ્દેશ અહીં હાજર રહેલા કાંઠા ચોવીસી આહિર સમાજને જણાવ્યો હતો. આ પ્રસંગે કાંઠા ચોવીસી આહિર સમાજના પ્રમુખ અને જંગી ગામના સરપંચ શ્રી રણછોડભાઈ આહિર દ્વારા પ્રાસંગિક પ્રવચન આપી યુવાનોમાં સામાજિક એકતા સાથે રાષ્ટ્રભક્તિનો સંચાર કર્યો હતો.
ભાલકા તીર્થથી દિલ્હી યાત્રા બારામાં કાંઠા ચોવીસી પ્રમુખ સ્થાન તરીકે આપનું શું કહેવું?
ભાલકા તીર્થથી જે યાત્રા નીકળી છે અને પ્રવીણ રામ જે આ મોટો એક આહિર રેજિમેન્ટનો બીડો ઝડપ્યો છે, એની સાથે આપણે સૌ જોડાઈએ અને આ યાત્રા મજબૂત બને અને આહિર રેજિમેન્ટ જે હક છે એ હક આપણને મળે. કારણ કે આહિર રેજિમેન્ટ હક આપણને મળવો જોઈએ, કારણ કે આહિરોના જેમ રામભાઈએ પણ એના પ્રવચનની અંદર કીધો કે જે આહિરોના જે કાંઈ કાર્ય કર્યા છે એ નામ ભૂસાઈ જવા રહ્યો છે, તો એ નામ ન ભૂસાવવું જોઈએ. કારણ કે રેજિમેન્ટની અંદર આહિર રેજિમેન્ટ આવશે તો દેશ નહીં પણ સૌ જોતા રહી જશે કે આહિર સમાજ રેજિમેન્ટની અંદર શું કરી શકે. કારણ કે એવા અનેક આહિરોના ઇતિહાસ છે, દેશ માટે રાજ્ય માટે જો દીકરાના બલિદાન આપી શકતા હોય તો આજે આહિર સમાજ એક પોતાનું રાષ્ટ્ર માટે અને દેશ માટે હક માગી રહ્યો છે, તો એ હક અમને જરૂરથી મળે અને પ્રવીણ રામને કૃષ્ણ કનૈયો બોરામાં બોરી તાકાત દે, એમની સાથે આપણે સૌ જોડાઈએ એવી આપ સૌને મારી બ્રાહ્મણ અને પ્રાર્થના. બસ, જય શ્રી કૃષ્ણ, જય માધવ, જય યાદવ.
યાત્રા બારામાં.
ભાલકા તીર્થથી આહિર સ્વાભિમાન યાત્રાનું પ્રસ્થાન થયું છે. ભાલકા તીર્થથી એટલા માટે યાત્રાનું પ્રસ્થાન થયું છે કે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના અંતિમ શ્વાસ લીધા એ ત્યાગની ભૂમિ છે ને ત્યાગની ભૂમિમાંથી યાત્રા એકવીસ તારીખથી પ્રસ્થાન થઈ છે અને ચૌદ દિવસ સુધી યાત્રા સમગ્ર ભારતમાં ભ્રમણ કરશે. ચૌદ દિવસ સુધી તમામ ધાર્મિક સ્થળો સુધી ભાલકા તીર્થની માટી પહોંચાડી અને ભાલકા તીર્થનો મહિમા અને ભગવાન શ્રી કૃષ્ણના વિચારોને ફેલાવવાનો પ્રયાસ થશે. સાથે સાથે દેશહિત અને રાષ્ટ્રહિત માટે આહિર રેજિમેન્ટની માગણી થશે અને સમાજને વધુમાં વધુ સંગઠિત કરી અને અન્ય સમાજને કઈ રીતે મદદરૂપ થઈ શકાય, રાષ્ટ્રને કઈ રીતે મદદરૂપ થઈ શકાય એની ચર્ચાઓ થશે. આ તમામ હેતુઓ સાથે ત્રીજી ફેબ્રુઆરીના રોજ રેજાંગલા વિસ્તારથી દિલ્હી તરફ આ યાત્રા જે છે કૂચ કરશે અને દિલ્હી પહોંચી આ યાત્રા સંસદ ભવન ખાતે પણ આ માટી, ભાલકા તીર્થની માટી પહોંચાડશે અને આ માટી પહોંચાડીને એક એવો સંદેશ પણ આપશે કે ભગવાન શ્રી કૃષ્ણએ જે દિશાની અંદર રાજનીતિ શરૂ કરી હતી એમના વિચારોથી આ દેશમાં રાજનીતિ થાય, એમના વિચારોથી રેજિમેન્ટ આપી અને દેશ માટે કામ થાય, એ તમામ હેતુઓ સાથે યાત્રા કાઢવામાં આવી રહી છે.
Bureau report, Samakhiyali, K T V news Gujarati.